હેલો મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે વહેલી સવારથી જ અમદાવાદ શહેરના વાતાવરણમાં પલટો આવ્યો છે. શહેરના ઘણા વિસ્તારોમાં વરસાદ શરૂ થયો છે, ત્યારે આજે અને આવનારા 3 દિવસ દરમિયાન વરસાદ કેવો રહેશે તે અંગે હવામાન વિભાગે જણાવ્યું હતું. ગઈકાલે હવામાન વિભાગના વૈજ્ઞાનિક અભિમન્યુ ચૌહાણે આગામી દિવસો દરમિયાન ગુજરાતના હવામાન વિશે માહિતી આપી હતી. તેમણે જણાવ્યું હતું કે ગુજરાત પર બે સિસ્ટમ સક્રિય થઈ રહી છે. તો જી હા મિત્રો, તેમણે જણાવ્યું કે આજે 29મી તારીખે સૌરાષ્ટ્ર કચ્છના કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની સંભાવના છે, જેમાં સુરેન્દ્રનગર, મોરબી, રાજકોટ, બોટાદ, અમરેલી અને ભાવનગરનો સમાવેશ થાય છે. જ્યારે ગુજરાત રિજનમાં આણંદ, સુરત, વડોદરા, ભરૂચ, નર્મદા, છોટાઉદેપુરમાં ઓરેન્જ એલર્ટ સાથે અતિભારે વરસાદની આગાહી છે. જ્યારે દક્ષિણ ગુજરાતના ભાગોમાં યલો એલર્ટ રહે છે. જ્યારે અમદાવાદ, ગાંધીનગર, ખેડા, અરવલ્લી, મહીસાગર, દાહોદમાં હેવી આઇસોલેટની આગાહી કરવામાં આવી રહી છે. તો 30 તારીખથી વરસાદમાં ઘટાડો જોવા મળશે, જેમાં સૌરાષ્ટ્રમાં દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ભાવનગર, જામનગર, રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગર, કચ્છમાં યલો એલર્ટ રહેશે. જ્યારે અમદાવાદ, ગાંધીનગર, ખેડા, આણંદ, સાબરકાંઠા, અરવલ્લીમાં હેવી હેવી એલર્ટ આપવામાં આવી રહ્યું છે. જે બાદ ચોથા અને પાંચમા દિવસે નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં વરસાદ જોવા મળી શકે છે. જ્યારે આગામી 3 દિવસ દરમિયાન ગુજરાતમાં થંડરસ્ટોર્મ વોર્નિંગ છે. આગામી 4 દિવસ દરમિયાન ગુજરાતના દરિયાકાંઠે માછીમારો માટે વોર્નિંગ રહેશે. ઉપરાંત 35થી 45 કિલોમીટર પ્રતિ કલાક પવનની ગતિ રહેવાની સંભાવના છે. તો જે હા મિત્રો, અમારો વિડીયો કેવો લાગ્યો અમારી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો જે હા મિત્રો, પૂરો વિડીયો જોવા બદલ ધન્યવાદ.